જય અંબે, જય અંબે, જય અંબે. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અમે આજે નીકળી ગયા છે અંબાજી જવા માટે અને એ દિવસે હતી મેળાનો છેલ્લો દિવસ, એટલે કે ભાદરવી પૂનમની રાત્રે અમે નીકળી ગયા હતા. હું અને બીજા ચાર મિત્રો છે, એટલે કે ટોટલ પાંચ જણા છીએ. અને અમારા ગામથી અંબાજી સિત્તેર કિલોમીટર થાય છે. તો અમે નવ વાગે નીકળી ગયા હતા અને અગિયાર વાગ્યા સુધી પહોંચી જઈશું. તો હાલ અમે છીએ દોતા, એટલે કે ત્રિશુળિયા ઘાટ પર. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અંબાજી. અંબાજી એટલે કે મા અંબાનું ધામ અને એકાવન શક્તિપીઠ છે, તો આ અંબાજી મંદિરનો પણ તેમાં સમાવેશ થાય છે. અમે દિવસે આવી ન શક્યા હતા એટલે રાત્રે આવ્યા છીએ. ભીડ બહુ ઓછી હતી એટલે અમને ચાલવામાં પણ આસાની હતી. થોડું ટ્રાફિક હતું પણ કાંઈ વાંધો નહીં, પાર કરી દીધું. તો ડેકોરેશન પણ મસ્ત કરવામાં આવ્યું છે. હું વિડીયો ઉતારી રહ્યો છું ને મારો દોસ્ત બાઇક ચલાવે છે. આ ચોકડી પેલી, તેમાં પણ મસ્ત ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો ફાઇનલી અંબાજી મંદિર થોડું દૂર છે, એટલે કે આવી ગયું. આ મંદિર ગેટ શક્તિ દ્વાર કહેવામાં આવે છે દ્વારને. તો હવે બાઇક પાર્કિંગ કરી ને આપણે જઈશું. આ અમારા ચાર મિત્રો અને હું. ચલો ચાલો દર્શન કરવા. હવે ત્યાં પહોંચ્યા પછી જ ખબર પડી કે મંદિર બંધ થવામાં દસ મિનિટ વાર છે. તો ત્યાં અમે જઈ થોડી દોડ મારી, એટલે એટલે કે દોડ્યા. પેલા બે તો ખોવાઈ ગયા હતા અને અમે પણ બે જણા હતા, તો અમે પણ થોડા દોડ્યા અને જેમ બને તેમ જલ્દી પહોંચવું પડશે, ને કે બાર વાગે મંદિર બંધ થઈ જાય છે. તો થોડી પટ્ટી પણ મારી, એટલે કે દોડે. ફાઇનલી આપણે ગેટ પાસે આવી ગયા અને લાઈનમાં પણ લાગી ગયા. ભીડ તો હતી પણ માપની હતી, એ કાંઈ વાંધો નથી. અમારા બાજુમાં એક કાકો હતા, તે પણ જોર જોરથી જય જયકારા બોલાવતા હતા, તો અમે પણ જય
બોલ મારી અંબે, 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 બોલ મારી અંબે.
તો ફાઇનલી અમને પણ દર્શન કરવા મળી ગયા. મા જગદંબા બધાની મનોકામના પૂર્ણ કરે ને અમારું પણ થોડું ભલું કરે. આ મંદિરે કોઈ ફોટો કે કોઈ મૂર્તિની પૂજા નથી થતી. આ મંદિરે મા અંબાનું શ્રી યંત્રની પૂજા થાય છે અને એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણની મુંડન એટલે કે બાબરી પણ અહીં કરવામાં આવી હતી. અને એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શ્રી રામ પણ અહીંયા દર્શન કરવા આવ્યા હતા અને એ સમયે પણ મા અંબાએ શ્રી રામને વિજય બાણ સ્વરૂપ આશીર્વાદ આપ્યા હતા. આજે પણ બે હજાર વર્ષ જૂની મૂર્તિ છે અને તે પણ દાતાના રાજમહેલમાં મૂકી તેની પૂજા કરવામાં આવે છે.
પછી અમે દર્શન કરીને પ્રસાદની લાઇનમાં ઊભા રહી પ્રસાદ લીધી ને પછી મંદિરના આગળ આવી ગયા. આ મંદિર અંદાજિત બારસો વર્ષ જૂનું છે અને ઓગણીસો પંચોતેરમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર એટલે કે સુધારા વધારા કરવામાં આવ્યા હતા. અને આ મંદિરનો ઉપરનો ભાગ સોનાથી મઢેલો છે. હવે આ મંદિરે દર્શન થઈ ગયા હતા એટલે હવે ચાલીશું આપણે ગબ્બર પર મંદિર છે ત્યાં.
તો મા અંબા બધાની મનોકામના પૂર્ણ કરે. જય અંબે, જય અંબે, જય અંબે.